નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના પત્રકારોએ જિલ્લા કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. રાજ્યભરમાં પણ પત્રકારો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. પત્રકારો માટે સાર્વજનિક શબ્દો બોલતા રાજકીય નેતાઓ વિરુદ્ધ આવેદનપત્ર આપવામાં આવ્યા. વારંવાર ગૃહમંત્રી દ્વારા પ્રેસ મીડિયામાં પત્રકારો માટે અપમાનજનક શબ્દો ટિપ્પણી કરવામાં આવે છે. સાચા અને સ્વમાની પત્રકારોની ઇજ્જત ઉપર આ એક પ્રકારનો ઘા છે. કોઈની ઇજ્જત ઉછાળવાનું કોઈને કાયદાકીય કોઈ અધિકાર નથી. અમારું સંગઠન સેવાની ભાવ સાથે જોડાયેલું છે. મંત્રી હોય કે કોઈ પણ હોય અને પત્રકારોને સાર્વજનિક ટિપ્પણી કરી અપમાનિત કરવાનો પ્રયાસ સહનશક્તિની કસોટી બરાબર છે. અમારી નિંદા ક્યારેય સાખી લેવાય નહીં જેવા પ્રશ્નો લઈને આજે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.